સદગુરુ મહારાજની જય.
મહારાજ, આત્મા કોને કેવો, પરમાત્મા કોને કેવો, એ વિષયનું જણાવો જરા.
હમ હા, આત્મા કોને કહેવો ને પરમાત્મા કોને કહેવો? આત્મા તો અહીંયા ચોખ્ખું કીધું છે કે નથી મહેતા વાણી. આપણે વાણીના આધાર લેવીએ ને તો આપણને વધુ શાક થાય કે આત્મા તત્વ ચીનો નહીં, સાધના સર્વે જૂઠી.
હમ
આત્માને જ્યાં સુધી ઓળખો નહીં ને ત્યાં સુધી આ બધી સાધના ખોટે પડે.
હમ
જપ કરો, તપ કરો, તીર્થ કરો, આત્માને ઓળખ્યા વિના જે કાંઈ કરશો ને એ બધું અલેખર રહેવાનું છે.
હમ
પહેલાં તો આત્માની ઓળખાણ થવી જોવે કે હું કોણ છું. પહેલાં આત્માની ઓળખાણ થાય કે હું કોણ છું, પછી પોતાની જ્યારે ઓળખાણ થઈ જાય ને એટલે પરમાત્માની હોત ઓળખાણ થઈ જાય.
હમ
આ ગુરુ શિષ્ય જેવું એક છે. આત્મા છે ને એ શિષ્ય છે અને પરમાત્મા છે ને એ ગુરુ છે.
હમ
તો ગુરુ થવા જેવું નથી. જે આત્માથી ને પોત થઈ ગયો ને એના પરમાત્મા કીધા કે જે આત્માઓ પરમાત્મામાં લીન થઈ ગયા. આપણે સૂર્યના કિરણ અહીં આવે, સૂર્ય અહીં નો આવે.
હા,
પછી જ્યારે એ સૂર્ય હાથમાં તેથી કિરણ સૂર્યમાં સમાઈ જાય. એમ જે આપણે આ ઈશ્વરના અંશો છીએ, આ ઈશ્વરના અંશો આપણે જુદા પડ્યા ને જ્યારે આ દેહ પડી જાય છે ને તેથી પછી એના જ મળે જાય.
હમ
ગલોપ જ્યારે તમે આમાં સાપ પાડો ને ગલોપ ચાલુ થાય, પછી એ અંજવાળું ક્યાંય આમ વ્યૂ ન જાય. બંધ કરો ને ત્યાં વળી ગલોપમાં જ અંજવાળું હુમાઈ જાય.
હા, આંખ્યું જેવું ને તો આંખ્યું બંધ કરો એટલે અંધારું દેખાય.
આંખું જેવું ને જેવું અંધારું દેખાય, ખોલો તો અંધારું વ્યૂ જાય.
તો અમુક કે છે, અમુક કે એમાં કાંઈ દેખાણું જ નહીં કે આંખ્યું બંધ કરો.
ના ના, એમાં એટલે આંખ આ આ જ્ઞાન
દેખાણું હોય તે ભાળતો હોય તે છતાં ખોટું બોલેલો કે મને કાંઈ દેખાણું નહીં,
આ સાંભળીને આંખ્યું કહેવાય.
પણ તોય કવર થઈ ને.
આ સાંભળીને આંખ્યુંથી રૂપ દેખાય, અરૂપ ન દેખાય.
માયા દેખાય, પાવડાની આંખે માયા દેખાય.
ઓલો તમારે જોવું હોય નથી કહેતા કે આંખું ઉગાડ જરાક, તો આંખું ઉગાડો ને જ્ઞાન ચક્ષુ છે. જે જ્ઞાનથી જોવે છે ને ત્યાં પરમાત્માનું દર્શન થાય. આંખથી માયાના દર્શન થાય છે અને જ્ઞાન ચક્ષુથી પરમાત્માના દર્શન થાય. હવે એ કોઈ મુદ્દો નથી કે પણ મૂળ આ રીતે છે કે આત્મા છે ને એને શિષ્ય કહેવાય, પરમાત્મા છે એને ગુરુ કહેવાય.
આંખ્યુંથી માયાનું દર્શન થાય, પણ બંધ કરો તો બંધ કરો તો માયા દેખાય કે ઉઘાડી રાખો દેખાય?
હે, ઉગાડી રાખો તો દેખાય ને. જ્યાં સુધી જ્ઞાન ચક્ષુ ન ખુલે, ત્રીજું લોચન ન ખુલે, ત્યાં સુધી માયા દેખાય.
એવું હોય.
હા, ઉગાડો તો ભલે ને બંધ કરો તો ભલે.
બંધ કર્યા તો દેખાય નકરું માયા.
જ્ઞાન ચક્ષુ ન હોય ત્યાં સુધી બધી માયા દેખાય.
હમ.
અને એમાં જ કીધું કે આ કાયા છે ને ત્યાં સુધી માયા રહેવાની. માયા મસની કોટડી, એમાં કંઈક વિરલા રહે જાણ્યા, ખાધી પીધીને ખૂબ ખર્ચી, દિલમાં દાગ નો આણ્યા. મારું નથી એમ કરીને જ્યાં રહી ગયા ને, આ માયા ઈશ્વરની, એ કઈ આપણે નથી થાય નહીં.
હમ.
તો કે કઈ લાયા નથી ને કઈ લઈ નથી જવા.
લઈ જવાનું છે.
એ આ દેખાય છે, દેખાય એ સવા ભગતની વાણી છે કે દેખાય એ અદ્રશ્ય થાય છે, ગેપ થાય છે ગુજરી મેળા. જ્યારે આ દેહ પડી જાય છે ને તો એ બધું બંધ થઈ જાય, ગેપ થાય છે ગુજરી મેળા.
આયો.
તમારી વાણી નહીં રહે, કાંઈ ન રહે. એટલે વાણીમાં જે આવે ને એ વણસી જાય. આજ મેં તમને કીધું કાલે તમે બીજાને કહેવાના.
હા.
એટલે વાણીમાં આવે એ વણસી જાય છે. નિર્વાણી પદ હાસું. નિર્વાણી પદ એટલે જ અહીંયા ઈશારો કીધો કે સદગુરુ શાનમાં સમજાવે. શાન એટલે ઈશારો. તો ઈશારો કરે, મૂંગો માણસ કઈ બોલી શકે નહીં. પાણી પીવું તો આમ હાથ કરે એટલે આપણે સમજીએ કે આને પાણી પીવું. હવે એનો એ હાથ આમ કરે તો આપણે સમજી જવાનું કે આને બહાર જવા જવું, એટલે ડબલું ભરી દેવું.
ટપાકો મારે તારે એમ થાય કે આ ભૂખ્યો થયો લાગે, આમ કરે એટલે એને ખાવાનું.
હા હા, એટલે એ આમ મોઢામાં આમ કરે, મૂંગો આવે ભૂખ્યો થાય તો આમ કરે, એમ કે ખાવું છે એમ, એમ કે બોલી નહીં તો એ ઈશારા આપણે કેમ સમજી જવી?
હમ.
એમ સદગુરુનો ઈશારો એવો હોય. સદગુરુની શોટ લાગી ને એને સમજાય છે, બાકી નહીં સમજાય. ગુરુ જ ઘણા કરે કે બધા ન સમજાય. ભણવા બધા જાય પણ બધા વકીલો બેરિસ્ટર ન બને, એ હોશિયાર હોય એ નીકળે જાય,
ઓલા પોલીસમાં ન આવે,
એ ક્યાંય ન હાલે. ઘીરે નથી હાલતા ને બીજે ક્યાં હાલે? ઠોઠનું જ કામ જ નથી. એટલે હોશિયારી જોવા ને,
એને અને કાંઈ દેખાતું હોય, એ લોકોને કઈ દેખાતું ન હોય.
હે એને એમાં ધ્યાન જ નહીં, શું દેખાય? આ તો સવા ભગત કે સુરતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ બેઠે. જ્યાં સુરતા હારી હોય ને એને ઘટમાં સાહેબ બેઠે. બાર વાસના ફેલાવતા, બાર વાસના બહુ ફેલાવે, જાય બધીને બેઠે,
એટલે
બધીને બેઠા જાય, શું અહીંયા મળી જાય છે,
અને આ નહીં પાછો આવે પાણી ભર્યું હોય તો, નકર તો કઈ મેળ પડે ને, પાણી ન હોય તો તોય ન મેળ પડે.
પાછો આવે. તો એ જ વાત છે, તોય ન મેળ એમ. અને એમ નાયા તો થઈ જતો એ માહિલા ડેટકા એમાં જ પીડ્યા રહે, બધાનો પાવન થઈ ગયા હોય.
હા,
અને આ તો દૂધ છે. ગામમાં પાદરમાં જે ગમે તમારા પાદરમાં તીરથ હોય ને એના માન ન હોય. આપણે સોટેલા જાવી, સોટેલા વાળા દુકાનો કરીને રળવા માંડ્યા અને આપણે બધા એ ડુંગરા સળવી.
ટાંગા તોડી ગયા.
હા, એમ આપણે અહીંયા ગંગાજી સાવણામાં જ ભરીને લાવી. એ બહાર જવા એમને જવું હોય તો એમાં ડબલું ભરીને વ્યા જાય.
હા, એ એમાંથી
આપણે સાવણામાં જ અહીંયા લાવી. એટલે જે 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 ઠેકાણે છે ને એના માન નથી હોતા. દૂધથી ડુંગર રળિયામણા, શેઠે રળિયામણો લાગે કે એમ થાય ખરેખરનો હશે, પણ અહીંયા કાંઈ અહીંયા જાવ એટલે માન ન હોય. ઉજળ વનમાં એવડો બધા કાંઈ ન હોય, દેવડાને સાંઈ બે આવવું હોય ને બે આવું જોતું કે બહુ સારો
એ તો ઓલા કે હોગો બેઠો સાંભળે ને કે પાયે બેઠો ન પોહાય.
નો પોય. આ એવું થાય, સારો માણસ હોય એ હો ગવે સાંભળે.
એટલે એને હમ હોય તો ન પોહાતો ને.
હવે આ નથી મેં તો થોડાક આપણા હગાય તો નહીં હતા સંભાળતા, અહીંયા સંભાળ્યું, દેહ નથી પાયા નહીં તોય સંભાળ્યું.
આપણે પાયે નહીં.
આ એની વાત હોય કે હો ગો હોય તો સાંભળે, એવો માણસ હોય ને એના ગુણ એવા હતા
આપણે આપણે હાવ એક ડાયના બે ફળ હોય તો પોહાય નહીં.
તોય નહીં પોહાતા. એ બોલાય છે કે વેલાના વસુટ્યા ભવે ભેગા ન થાય, ને શિવી એક જ વેલાના એ હાસુ
પણ વેલા હારે હતા તોય ભેગા ન રહ્યા, એમાં ઈ છૂટ્યા કેડી ક્યાં થાય?
તોય ન રહ્યા. હા, તો એક અહીં બેઠું હોય એક કણકું આગે બે, જેમ જોર હોય એમ કણકું આગે બે, એટલે શેટો પડતો જાય.
હા, એ હા હા, થળિયા હોય ને ઠીક કંઈક ડાળે જે હોય ને એને બે વહમું પડી જાય.
હા, પણ એ જોર હોય ત્યાં સુધી તે જોર ઘટે ને પછી એ વેલાના ઠેઠ ઠેબે જોઈજો, વેલો વધતો બંધ થાય ને એટલે નજીક નજીક પાછા થઈ જાય. અને જ્યાં જોર હોય તો એ શેટા શેટા મૂકે જાય. હવે આ વાતો તો આવી જ છે. એક ડાળે દો પંખી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા.
અમુક ઉંમર
આ આપણા એ કેમ ખબર છે એટલે કેવી ન એ બે ગુરુ ચેલો હોય પણ એમાં ખબર પડે. પંખી બે બેઠા એક ડાળે
હમ
તો એમાં ખબર પડે આપણને કોણ આમાં ગુરુ હોય છે ને કોણ ચેલો હોય છે.
ખબર પડે તો આપણે ક્યાં કઈ કરવાની જરૂર હોય.
હા, તો પણ એ જ ખબર નહીં. પહેલા એ જાણવું જોઈએ ને કે ગુરુ કોને કહેવા, ચેલો કોને કહેવાય. શેષ હોય તો એ બધા ચેલા, એ બધા ચેલા છે. સદગુરુ જે સત છે એ ગુરુ કહેવાય. અને આપણા બધાને એનો જ આધાર છે.
સત્યનો વિચાર કરવાનો.
હમ સત્યનો જ વિચાર કરવાનો છે. આ સંસાર આખો સપના જેવો છે. આ ઊંઘમાં આવે એ નાનું સપનું આવે છે, આ સંસાર છે એ મોટું સપનું.
એ સપનું પૂરું થાય એટલે પૂરું.
બાવા બાવા સાધુ સંતો ને.
કાંઈ જવાનું જ નથી. માયા તજે એ મૂર્ખો, ભેગી કરે એ ભૂત, બે ની વસે ખેલે એ અવધૂત.
હા.
આ મારું નથી એમ કરીને રહ્યા ને એને અવધૂત કહેવાય. કે આ કઈ હું લાયો નથી તો લઈ જવાનો નથી, આ મારું છે જ નહીં. અહીંયા તારું, હું અહીંયા તું લગાવું, મારું અહીંયા તારું લગાવી દો, એ કામ.